ભારતીય મહિલા ક્રિકેટ ટીમે એક એવો ચમત્કાર કર્યો છે, જેની બહુ ઓછા લોકોએ અપેક્ષા રાખી હશે. મહિલા વર્લ્ડ કપ સેમીફાઈનલમાં ભારતે ઓસ્ટ્રેલિયાને હરાવ્યું. કેપ્ટન હરમનપ્રીત કૌરની 89 રનની ઇનિંગ, જેમિમા રોડ્રિગ્સની સદીની મદદથી ભારતે 339 રનનો લક્ષ્યાંક હાંસલ કર્યો. ભારતનો વિજય ચમત્કારથી ઓછો નથી, કારણ કે ઓસ્ટ્રેલિયા 8 વર્ષ પછી વર્લ્ડ કપ મેચ હારી ગયું છે અને પહેલીવાર કોઈ ટીમે વર્લ્ડ કપ નોકઆઉટ મેચમાં આટલો મોટો રન ચેઝ કર્યો છે. ભારતની જીત સૌથી મોટી સ્ટાર જેમિમા રોડ્રિગ્સ હતી. જેમિમા રોડ્રિગ્સે સેમીફાઈનલમાં 127 રનની ઇનિંગ રમી હતી. જમણા હાથની આ બેટ્સમેને 134 બોલનો સામનો કર્યો હતો અને 14 ચોગ્ગા ફટકાર્યા હતા. જેમિમા રોડ્રિગ્સનો સ્ટ્રાઈક રેટ 94.78 રહ્યો હતો. જેમિમા રોડ્રિગ્સ બીજી ઓવરમાં ક્રીઝ પર આવી હતી, કારણ કે ભારતે ઓપનર શેફાલી વર્માની વિકેટ વહેલી ગુમાવી દીધી હતી. ત્યારબાદ જેમિમાએ આવીને ધમાલ મચાવી. ક્રીઝ પર આવતાની સાથે તેણે સિંગલ, ડબલ તેમજ ઉત્તમ બાઉન્ડ્રી ફટકારી. તેમણે હરમનપ્રીત કૌર સાથે સદીની ભાગીદારી કરી, જેમણે ભારતને ફાઇનલમાં પ્રવેશ અપાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. આવી ક્રિકેટની લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.